ભાવનગર શહેરમાં કાળિયાબીડની ટાંકીથી લઈને જ્વેલર્સ સર્કલ સુધી આવેલા માર્ગ ઉપર એક તરફ વિક્ટોરિયા પાર્કની દિવાલ આવેલી છે. કાળિયાબીડની ટાંકીની નજીક વિક્ટોરિયા પાર્ક આવેલો છે, જેની દિવાલનો ભાગ વરસાદને પગલે ધરાશાયી થવાની ઘટના બનવા પામી છે. વિક્ટોરિયા પાર્કની દિવાલ ધરાશાયી થતાં પાર્કમાં રહેલા પ્રાણીઓ બહાર આવવાની શક્યતાઓ વધી ગઈ છે. જો કે અગાઉ પણ વિક્ટોરિયા પાર્કની દિવાલ પડી જવાના બનાવો બનેલા છે.